સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે એસઆઈઆર હેઠળ ચાલી રહેલી પ્રક્રિયા દરમિયાન મતાધિકાર છીનવવાનું ષડયંત્ર રચનાર તત્વો સામે લોકપ્રતિનિધિત્વની ધારા હેઠળ કાર્યવાહી કરવા સુરત શહેર કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે. આ મુદ્દે કોંગ્રેસના આગેવાનોએ હલ્લાબોલ કાર્યક્રમ આપીને ચૂંટણી શાખાને જગાડવાનો પ્રયત્ન કર્યો હતો. ભારતની લોકશાહીને કમજોર બનાવવાના ઉદ્દેશ્યથી ભરવામાં આવેલા ફોર્મમાં મોટેભાગે જે તે સ્થળે વસવાટ કરતા તેમજ હયાત મતદાતાઓના નામ કમી કરવા પ્રયત્ન કરવામાં આવ્યા છે, જેનાથી મતદાર તેના મતાધિકારથી વંચિત રહી જાય અને એક ચોક્કસ રાજકીય પાર્ટીને લાભ મળી શકે. તંદુરસ્ત લોકશાહી પ્રણાલીમાં મતદાતાને તેના મતાધિકારથી વંચિત રાખવાનો પ્રયત્ન કરનાર લોકશાહીના હિતશત્રુઓએ કોઈપણ પ્રકારના પુરાવા વિના ફોર્મ 7નો દુરુપયોગ કર્યો છે, જેની કોંગ્રેસ પાર્ટી નિંદા કરે છે. લોકશાહી પ્રણાલિકાને જીવંત રાખવાની આપણા સૌની ફરજ છે, એટલે જાગૃત અને સક્ષમ વિરોધ પક્ષ તરીકે દરેક મતદાતા સાથે કોંગ્રેસ અડીખમ રીતે ઊભી છે. આવા ફોર્મ ભરનાર તમામ વિરુદ્ધ લોકપ્રતિનિધિત્વ અધિનિયમ 1950ની કલમ 31 હેઠળ કાર્યવાહી કરવામાં આવે, જેમાં ખોટું નિવેદન આપનારને એક વર્ષ સુધીની જેલની સજાની જોગવાઈ છે. જેથી કોંગ્રેસ દ્વારા થયેલી માંગણીનો ત્વરિત અમલ કરીને યોગ્ય દાખલો બેસાડવામાં આવે, જેનાથી ભવિષ્યમાં આ પ્રકારની ચેષ્ટા ન થઈ શકે અને ભારતની લોકશાહી સતત ધબકતી રહે. સાથે કહ્યું હતું કે ડ્રાફ્ટ યાદી પ્રસિદ્ધ થયા બાદ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા ફોર્મ 7 રજૂ કરવામાં આવ્યા હતા, પરંતુ જાગૃત મુખ્ય વિપક્ષ કોંગ્રેસ દ્વારા ભાજપની પોલ પકડી પાડવામાં આવ્યા બાદ કેટલાક વરસાદી દેડકાઓને ફરિયાદ પરત ખેંચવાની ફરજ પડી હતી. આવા તત્વોએ દંડાત્મક સજાના ડરથી વાંધા પરત ખેંચ્યા હતા, પરંતુ જે તે સમયે વાંધા રજૂ કર્યા ત્યારે પણ તેમને જ્ઞાન હતું કે તે ખોટી ફરિયાદ કરી રહ્યા છે, એટલે ખોટી રીતે ફોર્મ 7 ભરનાર એક પણ શખ્સને બક્ષવામાં ન આવે એવી માંગણી કોંગ્રેસ દ્વારા દોહરાવવામાં આવી હતી.
આજે સુરત શહેર કોંગ્રેસ પાર્ટી, આજે અમારા મતદારો, જે કોંગ્રેસ પાર્ટીએ બંધારણ બનાવી અને લોકશાહીની અંદર લોકોને મતનો અધિકાર આપ્યો હતો, આઝાદીનો અધિકાર આપ્યો હતો, એ આઝાદી છીનવવાની કોશિશ ભારતીય જનતા પાર્ટીની ઓફિસમાંથી થઈ રહ્યો છે અને તેની અંદર ચૂંટણી પંચના અધિકારીઓની ઉપર દબાણ બનાવી ખોટા ફોર્મ નંબર 7 રજૂ કરી અને મતદારોના નામ કમી કરવાની કોશિશ થઈ રહી છે. તેની સામે કોંગ્રેસ પાર્ટી આજે અહીં રજૂઆત કરવા આવી છે. જેણે ખોટી ફરિયાદ કરી છે તેની સામે ફોજદારી ગુનો દાખલ થાય અને તેઓને જેલમાં મૂકી દેવામાં આવે એ માંગણી સાથે અમે કોંગ્રેસ પાર્ટીએ રજૂઆત કરવા આવ્યા છે. અને આ લોકોની સામે જ્યાં સુધી જેલમાં નહીં મૂકવામાં આવે ત્યાં સુધી કોંગ્રેસ પાર્ટી આંદોલન કરતી રહેશે. આઝાદી જિંદાબાદ.
કયા કયા વિસ્તારોમાં?
જે રીતે અલગ અલગ વિધાનસભાની અંદર છે, લિંબાયતમાં 30,000, કરંજ વિધાનસભામાં 12,000, માંડવી વિધાનસભામાં 20,000, પશ્ચિમ વિધાનસભામાં, ઉત્તર વિધાનસભામાં, પૂર્વ વિધાનસભામાં, તમામ વિધાનસભાની અંદર ખોટા ફોર્મ રજૂ કરવામાં આવ્યા છે.